જય લુઈ બ્રેલ બધાને. નમસ્કાર દોસ્તો, કેમેરામેન પવન પરાડકર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે કૌતિકભાઈ ભાલોડિયા અને તેમનો પરિવાર સૌ પહેલીવાર સંસ્થામાં પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે કૌતિકભાઈના નાના બેન બંશીબેનનું શ્રાદ્ધ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત બંશીબેનના આત્માને શાંતિ અર્પે, તેમને પોતાના ચરણોમાં સ્થાન આપે એવી જ આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ. આજે બંશીબેનના શ્રાદ્ધ નિમિત્તે કૌતિકભાઈ અને તેમના પરિવાર દ્વારા આવું સરસ મજાનું સેવાનું કાર્ય થઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ બંશીબેનનો આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી પૂરા પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે. દોસ્તો, આજનું મેનુ છે કોબી બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, ખમણ, બરફી, ફ્રાઈસ અને છાશ. સાથે સાથે વિડીયોના માધ્યમથી આપ સર્વેને જણાવવાનું કે આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. દોસ્તો, સંસ્થા દ્વારા નેત્રહીન ભાઈઓ માટે મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર રોજગાર શોધી તેમને રોજગાર પ્રદાન કરવાનું કાર્ય કરવામાં આવે છે. સંસ્થાની અંદર હાલ 170 જેટલા મેમ્બર છે, જેમાંથી 40 પરિવારો છે જે અંધ પરિવારો છે, જેને રહેવા માટે સંસ્થા દ્વારા એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ નિઃશુલ્ક આપવામાં આવે છે. એ પરિવારોને દર મહિનાની પહેલી તારીખે સંસ્થા દ્વારા 26 વસ્તુની રાશન કીટ આપવામાં આવે છે. સાથે સાથે રોજ અડધો લીટર દૂધ પણ સંસ્થા દ્વારા આપવામાં આવે છે, જેનાથી એ પરિવારોને પોતાનું ઘર ચલાવવામાં આસાની રહે. તો આ વિડીયો જોનાર તમામને વિનંતી છે કે આપ કીટના દાતા તરીકે આપનું નામ લખાવવા માંગતા હોય તો 1950 રૂપિયા આપી આપ એક કીટના દાતા તરીકે આપનું નામ નોંધાવી શકો છો. આપ એક દિવસના દૂધનો અંદાજિત ખર્ચ અમારો 1650 રૂપિયા જેટલો છે, તો એમાં પણ આપ સંસ્થાને મદદરૂપ થઈ શકો છો. દોસ્તો, સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે પક્ષીને ચણ, ગાયનો ઘાસચારો, હોસ્પિટલમાં દર્દીઓને બિસ્કિટ અને ફ્રૂટ વિતરણ, સાથે સાથે જનજાગૃતિના અન્ય કાર્યક્રમો પણ કરે છે. તો આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે આ કાર્યની અંદર જોડાવો. આપનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના કાર્યની અંદર આપ સર્વે સહભાગી બનો એવી જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક નંબર આપેલો છે. એથી વિશેષ આપને આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો એમાં પણ સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. જે બિલ્ડિંગમાં આપણે અત્યારે જમીન પ્લસ 7 માળનું બિલ્ડિંગ બનાવ્યું છે, જેના અંદર 56 ફ્લેટ છે, જેમાં ભવિષ્યમાં 56 અંધ પરિવારો વસવાટ કરવાના છે. જો આપને કુદરતે આપ્યું હોય અને આપ સંસ્થાને મદદરૂપ થવા માંગતા હોય તો એક ફ્લેટના દાતા તરીકે 3,51,000 રૂપિયા આપી આપ આપનું નામ અંકિત કરાવી શકો છો, અથવા તો 11,000 અથવા 11,000થી વધારેની રકમ આપી સમૂહ તકતીની અંદર આપ આપનું અથવા આપના સ્વજનોનું નામ અંકિત કરાવી શકો છો. તો ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય એવી વાત છે. આ સંસ્થા સમાજની છે અને સમાજે ચલાવવાની છે. અમે તો માત્ર નિમિત્ત છીએ, અહીંયાની ચિઠ્ઠી લઈ અને આપ સુધી પહોંચાડીએ છીએ. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી સંસ્થાને આગળ લઈ જવામાં સમાજ અને સમાજનો સાથ અને સહકાર સંસ્થાને મળતો જ રહે. તો અત્રે કૌતિકભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે તમામ મહેમાનોનો સંસ્થા પરિવાર વતી હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે અને આ વિડીયોને મોરબીના જન જન અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું આવા જ કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
જગદીશ કાકા મારી.
હાલો, મીઠાઈ હો બેનો. તો હાથ રાખજો એટલે.